હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ?
અમારે જેવા ભાઈબંધો નો.
અલ્યા, મરતે ટેમ સે વિશ્વાસ હુએ પાછો.
એવું છે અમને?
હુએ.
કેવું ચાલે લાધા કે?
મજા મજા જીગરી યાર, મજા છે.
હમણાં તો આવતા નહીં.
અલ્યા, ધીરું નેદમાં પડ્યા છે કેમ?
નેસો રે નેસો, ગટુ છે આમ તો અમે ગટો જ છે.
એ તો ખબર છે, એ તો ખબર છે, પણ શું મળે તું એક તો.
માથે સાડી કઈ નહીં ઓછો થઈ જાય. ચાલ આવે મારા ઘર સાપી.
ચા તાર ઘર પછી બે દાડા માબાનો પ્લાન હતો.
હા, એટલે આમ તો આપણે એક પલ હારું નહીં લઈ કીધા, પણ સીઝનમાં પડ્યા એટલે એને અઠવાડિયું થઈ ગયું આજ તો.
એ તો થાય પૂડા, સિઝનમાં તો એવું.
હે, એટલે કઈ ગોટાળો નહીં કરતા ને પાછા?
તને વિશ્વાસ?
વિશ્વાસ તો હે, પણ આવે ઘરે હમણાં આવે પાછા છોકરાની બોકરાની શેતરની.
પૈસા જોતો હે તો પણ એમ શું કે તું એક તો.
મારે તો કઈ નહીં જોતા ભાઈ, જુએ તો ટેકો કરતો પાછો હો,
અલ્યા, તું તો જેટલા માગીશ ને એટલા લઈશ, જે માગે ને જે આવા લઈશ.
ને કે આપણા ડોહાની ભાવ વાત તો પૂરી અબળ.
હા,
એમ કહું આપણા ડોહા પીરો બા લખધીરબા પાકા ભાઈ હતા અને મારા કાકા પીરે અલા લખધીરબા તને ખૂબ તારા કાકાને ખૂબ ટેકો કર્યો પા.
એ તો હતા, એ હાચી વાત.
હે, ટીટો તો ભણવા જો હે ને.
ટીટોની શું કરે? ભણવા ગયા છે એમ?
હું
હજી ને આ કે હમણાં રવિવાર નો આવે કે ઘડી ઘડી
ઈ આવે હે બચારો, ઉવે આવે.
પણ ભણવા ગયો તું એમાં.
તમારો તો છોકરો પાસે પૈસા કમાવા મળ્યા હે, તે વળી પાવર નહીં આવે ને પાછો.
ના ના, એનો પાવર નહીં મારે, એનો
એવું છે એમ ને? બરીચનો આવ્યો અમારે
નાયણો છે, નાયણો છે.
શું કહેરા?
હાલો બાબા બાબા, ફાઇનલ હો તમારા કાગળિયા ફાઇનલ છે. એ જમીન ચાહે આવી ના પડે હુએ પાછી હુએ.
અલ્યા, આ જમીનની વાત ક્યાં આવી હશે?
હે હારું, એ હા તે ફાઇનલ રેડી. હા તે આવી દઉં કાગળિયા લેવા. એ હા
મારી જણ મારી વાત છે બાબા લાધા.
હા,
શું આ જમીન કા કાગળિયન?
જમીન એમ ને?
હા,
તું મારો દોસ્ત છે, પણ આ વાત છે આવી ના પડે હો.
એમ કેવી વાત ગામની બહાર ના જ આવી પડે?
હે નાયણો દી ગોસડા વાહવાળા ઉવા કે ઈયન જમીન પડી છે અહીં 2 વીઘા 50 લાખ માલ એમ છે.
હા, ઓળસા ભાઈ 2 વીઘા રહી ઓલી આપણે ટકરું. હા
અને ત્યાં એવી જમીન છે ને કે એને વસ્તી ને કરોડો રૂપિયા આલે એમ છે.
હા,
પણ ચાય બહાર આવી ના પડે, તને કીધા તું તો ભાઈબંધ છે મારો.
વાત તો મારી નહીં જાય, પણ તારા સીધે મેળ પડી ગયો.
હા, એ તો મારે ભાઈબંધ છે ને, એ થોડા
એટલે કરોડમાં કે વેચવાની હતી હમણાં,
હું કરોડમાં વેચવાની, પણ એ થોડાક ભાઈબંધ છે ને એટલે 50 લાખમાં ડીલ ફાઇનલ
એવું છે એમ? અલ્યા તારી લાધો કમાઈ જશે આમાં આમાં, પણ હવે કક તો કરવું પડશે બાબા. શું આ લાધા હારું હેડ્યો હતો? હું જાઉં, હું જાઉં.
જાય છે. હારું જા, મને ના ભરે તું જા, મારે કઈ કામ નથી તારે.
હો હા, લે તારી આ લાધો ચમ આમ કરે છે? જવા દે.
કે લાધારાવતાની જોડી કે જગમાં તોડી શકે ના કોઈ, કે આપડી લાધારાવતાની જોડી.
રેડી, હવે ચકલા નહીં આવે હો. મારી અને રાવતાની જોડી એટલે અલગ જ. પછી માર કાકો ને એનો કાકો બે જોડી હતી. અને જો આ જમીનમાં મેલ પડી જાય ને તો રાવતાની ભીગો આલી ગયો હોય. આમે જમીન મારે ઘણી છે અને ઘર બનાવવું છે ને એ એનું ઘર બનાવી નાખું ભેગું. એટલે બેન છે કચાસ બચાસ ના રે ને એ વળી કે કે કરે તું આવતો નથી ને તેમ ને આ તો કને કને હોય ને સા પીવા તો એ મારી આવે. <laughs> ચલો ફોન આવ્યો. ઓહો નાણો બી. હાલો બચ્ચામાં ક્યાં હાલો છો તમે? કરવા છે આ નાયણેથી મારા બેટે ચમ આમ કર્યું? કોકે નચી ભરાવલ છે હો. અમારી બેની ભાઈબંધી એટલે અલગ જ ભાઈબંધી હતી. પણ હવે કરવું શું મારે?
હે ચમ આમ પરેશાન બેઠા છો?
ઓ અલા ના કહેવાય તને મિલ, ના કહેવાય, ના કહેવાય તને, ના કહેવાય, તું નાનો પડે.
હે ચમ ના કહેવાય? એટલે તમે જ નહીં કહો, પણ મને બધી ખબર છે.
ચમ
ઈ બધી મને ખબર પડી ગઈ.
એટલે શું શું પણ ખબર પડી જાય.
હે તો સાંભળો તારે.
એટલે નયનાજી તમે કઈ સારું નહીં કર્યું હોય, પણ તમારા બાડી 1 કરોડની જમીન છે. અલા 2 વાર પછી તો એના 2 કરોડ રૂપિયા આવે અને 50 લાખમાં તમે વેચી મારી. તમારામાં એટલી હજી બુદ્ધિ નથી એમ. અલા અમારે એવા કોઈક આગેવાન માણસને પૂછો તો કઈ ખબર પડે. હા, પણ તમારે આવું નતો પગલું લેવાનું એમ હોય. અલા લાધો તો હાવ લુખો છે, ભલે મારો ભાઈ બંધ હોય, હાવ લુખો છે, 50 લાખે તમને પૂરા નહીં આલે. અને જમી છે 1 કરોડની. મારી વાત સાંભળો તમે, તમે તમારે હું 1 કરોડમાં વેચી આલું, બસ 1.5 કરોડમાં વેચવા આવું હું. કમિશન થોડુંક આલવું પડે. 1 કરોડ રૂપિયા પૂરા રાવ લાવું, 10 લાખ મને આલવાના તમારે. તમારે ડીલ થઈ ગઈ સમજી લો તમતાર. પણ આ વાત છે ને લાધાને ખબર ના પડવી પડે હો. શું કીધું તમને મેં? હા, શું કે અમારે ફાડ પડે હશે, બીજું કોઈ નહીં. જેમ કે તમારો ફાયદો થાય આમાં અને થોડોક મારો થાય ને ફાયદો, 10 લાખ મળે એટલે. બાકી લાધા પાસે તો જમીન જ આવી પડે. એ હા, લાધો તો પૈસા વાળો થઈ જાય આમાં આમાં. 50 લાખમાં જમીન ખરીદે ને 2 વાર પછી 2 કરોડમાં વેચી મારે. ઉભો રે, લાલભાઈ લેવાની હતી ને. હેલો, હા લાલભાઈ, જમીન એક છે 1 કરોડમાં. નાયણાજીની જમીન રોડ ઉપર રહી જ. હવે 2 વાર પછી તો 2 કરોડ થઈ જશે નહીં જમીન નહીં રહી તો પોતી કરોડ કેહરા. થોડુંક અમને કમિશન આલ દો પા, 5 લાખ તો ઘણાય. હારો લો તાર તમે આવી દો આજ. હા, આપણે ડીલ કરી નાખો. યા ચો મેળ આવ્યો. 10 લાખ નાણાજી પાસે, 5 લાખ લાલભાઈ પાસે, અને લાધાન તો ના મળવા દઉં જમી જવા દે હેરતા.
ઓ હરાવતા મારા હારે દગો કર્યો એમ ને.
મારા હાથે તે દગો કર્યો એમ ને, હવે એને હું એને છોડવાનો નહીં એમ.
હે
મારો જીગરી યાર હતો ઈ રોય, પણ એને સુધી કરી.
હે કીધું મારી એક કહેવત સાંભળતા તો કીધું ઓલી કહેવત સાંભળી છે ને તમે, ચકલા કે કોઈ દી બાજ ન બને.
હા શું બાબા ઈ હાસી.
તમે ચકલા રહી ગયા અને રાવ તો બા બાજ બની ગયા.
હા ઓહો,
એટલે ભાઈબંધી કરવી ને હારા માણસથી કરવી, એવા ગદ્દારથી દોસ્તી કરવાનો હક જ નહીં તમારે.
હા ઈ હાસી વાત હો. અલ્યા એને તો હું સોતરા ના કાઢું ને તો મારું નામ લાધો લીધું જોઈ.
સારું જાતા હો તાર.
એટલે ડીલ તો થઈ ગઈ છે, ખાલી 10 લાખ તૈયાર રાખજો તમે. પાછા ફોન કરો તમને હું ઉવે કેમ આવતા રેડી ઓલા મજા મજા.
મજા છે ને હવે હે ને તને આવવાનો તો ધાર્યો એમ.
હા ચો ચો ધતો ધાર્યો બસ ચો દગાબાજી કરી.
હે દગાબાજી. અને આભાર, આજથી આપણે બેનો સંબંધ પૂરો.
હા
તું મારા આંગણે નહીં, હું તારા આંગણે નહીં.
એટલે આને કોને વાત કરી ખબર પડી જી લાગે વાતની.
રેડી?
શું પણ વાત તો પૂરી કર.
વાત હવે કેવાય એમ નથી, આ તમને ખબર છે એ વાત ની હોય
હા મને લાગે તને કોક ભરાયો છે ભાઈબંધીમાં ફાડ પડાબા.
ભરાયો નથી. તમે આ ફાટ બાટ નહીં, તમે આ સત્ય કર્યું છે એમ
હા વાત તો પૂરી કર.
કહી ગયું.
હા
તમે ઓલી જમીનનું ચેમ એમ કરાયું?
કે જમીનનું?
આ જમીન હું લેવાનો તો ને એમાં ચેમ તમે ફાડ પડાઈ?
એટલે તારી અને કોને વાત કરી?
હે
હું તો હંતીને બધી વાતો કરતો તો બાબા કોણે કીધું તને આવું?
એ ભલે ગમે તેને કીધું હોય, પણ તે કર્યું ચેમ આવું એમ કે મારો દોસ્તાર તું થઈને ચેમ આવું કર્યું કે
પણ ચા મેં એવું કઈ કર્યું છે? તને કીધું કોણે એ તો કે
પેથાને ઓળખે છે?
ભેમા કાકાનો
હા એ તાર એને બધી વાત કરી. તું હોય કે હતી ને ખબર છે વાત કરતો તો બધી કે આમ કરજું ને તેમ કરજું ને. પછી મારા નાયણાદીનો ફોન આવ્યો કે મારા જમીન તમને નહીં હાલવી.
એવું છે. એટલે આમાં શું હતું તને ખબર હે? મેં કીધું મારો ભાઈબંધ ખોટો કહાઈ જાય 50 લાખ
શું હતું? હવે કુડો મત બોલ તું,
50 લાખ કીધું ખોટા દીવા પડી જાય.
ખાલી આપણી દોસ્તીની કસમ. અરે
લાધા ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ થઈ ગઈ ને?
મને તારી હે ને તું આગળ આગળ જાતો તો મારાથી નતું જોવા જાતું,
જો ઈ તાર મનમાં ના રખાય કદી.
પણ નતું જોઈ જાતું, શું કરું?
ભાઈબંધ આગળ જાતો હોય ને તો રાજી થવાય, આવું ના કરાય પાછું, ખબર છે તને?
હા પણ ભૂલ થઈ ગઈ મારી.
આને આભાર, આ તો તાર કાકાનો ને મારા કાકાનો સંબંધ સારો હતો ને એટલે મેં તને માર્યો નતો.
હા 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 હા
અને આભાર બીજી વાત, જો આ જમીન આવી દોત ને એક વીઘો તને આલવાનો હતો,
ખોઈ જમી ખોઈ.
પણ તમે ભાઈબંધીમાં દગાબાજી કરી છે. હા ભાઈ, હવે હું તારા આંગણે નહીં, તું મારા આંગણે નહીં, હું જોઉં છું હવે.
હા
હો.
લાધા અમને આ લાધો કરમ ખોયો હું એક તો ચેવી મારા ભાઈની રામદેવી ભાઈબંધી હતી, ખોઈ આખી જ ભાઈબંધી. તો મિત્રો તમારે પણ આવો ભાઈબંધ હોય તો ક્યારે ગદ્દારી ના કરવી અને ભાઈબંધી હારી બનાવી, ક્યારે ગદ્દાર થાવું નહીં અને ભાઈબંધ આગળ તેમાં રાજી થવું, કરાજી ન થવું. જય માતાજી.